આજકાલ કસમો બધા ખાઈ જાય છે, પણ કસમ ખાવાથી કઈ મરી નથી જતું.
લવ મેરેજ તો આજકાલ ઘણા લોકો કરે છે, પણ અલા હગી બેન જોડે પ્રેમ લગ્ન કોણ કરે? આ ભાંડા મારીને એની બેનને લઈને જ નાહી ગયો, અને તોય હજી ઇન્સ્ટાગ્રામમાં આવીને કહે છે કે હું આવો ને પેલો. અલા ભાઈ, આખા ગામને ખબર છે તું કેવો છે. ત્યાં તારી બેનને નથી છોડી તો બીજીને તો શું મેલવાનો કે.
સમાચાર તરફ એક નજર કરીએ તો અત્યારે હાલ મોટા સમાચાર, ભાઈએ બહેન સાથે લગ્ન કરી લીધા, તેની માં કહી રહી છે. આ વિડીયોમાં તમને સ્પષ્ટ દેખાય છે, વિડીયો છેલ્લે સુધી જોજો, તમને જેમ કે વિડીયોની અંદર આખું તમને આખું જાણવા મળશે કે શું સાચે જ ભાઈએ જેમ કે બહેન સાથે લગ્ન કરી લીધા છે. તો પ્લીઝ તમને એક રિક્વેસ્ટ છે કે તમારી બે મિનિટ ટાઈમ કાઢીને આ વિડીયો પૂરો જોજો.
આ વિડીયો છે મારી છોકરી મારા માટે આવો બનાવ્યો છે. એની બદનામી થઈ ગઈ અને વિડીયો પોલ સતી થઈ ગઈ ને આડોશી પાડોશીને પૂછી જુઓ કે આ દીકરીને મેં બહાર કાઢી નથી ને સીસી કેમેરા બધું છે, બરાબર? અને મારી બદનામી કરે છે. ભાઈ બહેન તરીકે રહેતા હતા, પોલ સતી થઈ ને એટલે આ બધી બદનામી મને કરે છે. મને ઘેરની ગોળી પાઈ દેતા હતા, સાત વાગે ઘેરની ગોળી પાઈ દેતી હતી, જ્યાં ઘેરની ગોળી એના કબાટમાંથી નીકળી, બરાબર? અને આ છોકરીને લાલચું છે, મારા પૈસા આમ બધું લઈ ગઈ છે, મારી ઘણી વસ્તુ ઘરમાં લઈ ગઈ, બે મોબાઈલ લઈ ગઈ છે ને સોનાની પોચી લઈ ગઈ છે, બુટી લઈ ગઈ છે, વરદાનમાં મેં બધું આપ્યું છે, બરાબર? અને અત્યારે છોકરી એમ કહે છે મમ્મી ખરાબ છે. કોમેન્ટ ખોટી ન કરો, હું ખોટી નથી માં, ને મારી દીકરી ખોટી છે. ને ઓલો મોરલા જેવો ધમો છે ને એ મારું ખરાબ કરે છે ને એ ખાતો પીતો તો, અને એ છોકરીને શીખવાડે છે કે આવું કર. ને મારી દીકરી તું હોય ને તો આવો શબ્દ ન બોલતી, ને ખોટી દીકરી હશે ને તું મને બદનામી કરીશ ને હું મરી જાઉં ને તો તું આવતી નહીં. મારી માં, તને બે હાથ જોડીને પગે લાગુ, તને રિક્વેસ્ટ કરું છું, તું મારા બદનામી મને ન કર. આવી દીકરી કોઈને ન દેતા ને મરી જાય છે પણ મારી પાસે ન આવતી મારી માં, કે આવા બધાને અસર થશે, ભાઈ બહેનને બધાને હશે તો કોઈ આવો વિડીયો કોઈ નહીં જોવે તારો, તું બદનામી મારી પર વિડીયો બનાવો છો ને મને કોઈ પ્રોબ્લેમ નથી, તમને માતાજી સુખી રાખ. મારી દીકરી દીકરીઓ ભાગી ગયા છે ને એની પર વિડીયો બનાવો ને મને કોઈ પ્રોબ્લેમ નથી, બનાવો જાઓ. આજે મારા વિશે કેટલું ખરાબ બોલી છે. ધમુને બે ભાઈ બહેન તરીકે રહેતા હતા. મારી છોકરી એમ કહે છે કે રાતે કાઢી મૂકતી, હું કોઈ દિવસ કાઢી નથી મૂકતી, બરાબર? અને એ આડોશી પાડોશીને પૂછી જો, કેમેરામાં પૂછી જો, હું ખોટું કરતી નથી. ને મને ઘેરની ગોળી પાઈ દેતી હતી, સાત વાગે હું સુઈ જતી હતી તો હું ક્યારે એને કાઢી. પબ્લિક જાગો પબ્લિક, કે આજે મારી મા વિશે બોલે છે તો મારી નથી થઈ તો ધમુ તારી શું થશે? તમે બે ભાઈ બહેન તરીકે રહેતા હતા, હું તને ખવડાવતી પીવડાવતી, બરાબર? ને કેમેરા ચેક કરી લો, હું તમને કહેતી તો ઘરે આવો જોઈ.